હા ગાઈસ, જય માતાજી. આજે સવારનો વિડીયો નતો આવ્યો પણ
તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ ઠાકોર ફેમિલી બ્લોગ્સમાંથી જેમ કે ખૂબ જ જેમ કે દુઃખદ સમાચાર સામે મળી રહ્યા છે. વાત કરીએ તો દોસ્તો, જેમ કે ઠાકોર જેમ કે ફેમિલી બ્લોગના જેમ કે એક સભ્યનું તેમાં જેમ કે નિધન એટલે કે મોત થયું છે. દોસ્તો, જેમ કે કાર અકસ્માતની અંદર તેનું જેમ કે મોત થતાં દોસ્તો આખા દોસ્તો ગુજરાતમાં જેમ કે હાહાકાર મચ્યો છે. વાત કરીએ તો દોસ્તો, જેમ કે ચાર લોકોના મોત થયા છે. દોસ્તો, હું તમને નામ જણાવીશ તો દોસ્તો, એકનું નામ હતું અમિત, બીજાનું નામ હતું ભરત અને બીજાનું નામ હતું દોસ્તો જેમ કે કરણસિંહ અને જેમ કે વિપુલનું પણ જેમ કે દર્દનાક મોત થયું છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ ઉત્તર પ્રદેશના જેમ કે પાણીપત ખાડીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ઝડપ ગતિ આવેલી ઇનોવા કાર કાબૂની બહાર નીકળી જતા જેમ કે ફ્લાયઓવર પરથી નીચે પડી જતા ભારે હોબાળો મચ્યો હતો. કારમાં મુસાફરી કરી રહેલા પાંચ મિત્રો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનાની માહિતી મળતા જ પોલીસે તાત્કાલિક તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, પરંતુ ચાર ઘાયલ મિત્રોનું સારવાર દરમિયાન દર્દનાક મોત થયું હતું, જ્યારે એક યુવકની હાલત નાજુક હતી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો દોસ્તો, આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો જેનું નામ છે દોસ્તો કરણ છે, તેમનું પણ મોત થઈ ગયું છે. ઠાકોર ફેમિલીમાં જેમ કે આબ તૂટી પડી હોય તેવા જેમ કે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે હાલ દોસ્તો વાત કરીએ તો અત્યારે હાલ દોસ્તો એમાં ખૂબ જ દુઃખદ ઘટના દોસ્તો મળી રહી છે. વાત કરીએ તો દોસ્તો એમાં કરણસિંહનું મોત થયું હોય તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા.